નદીના પાણીમાંથી એક અજાણી સ્ત્રી આશરે પિસ્તાલીસ થી પચાસ વર્ષ ઉંમર ને જેટલી દેખાતી મહિલાની બિનવારસુ હાલતમાં હોવાયેલી હાલતમાં લાશ મળેલી હતી જેના આધારે બગવદર પોલીસ સ્ટેશનમાં અકસ્માત હતી સૌપ્રથમ તેની ઓળખાણ કરવા માટે આજુબાજુના દેવભૂમિ દ્વારકા જામનગર રાજકોટ ગ્રામ્ય જુનાગઢ જામનગર તથા અન્ય તમામ ગુજરાત રાજ્યના જિલ્લામાં આ લાશના ફોટા તથા એને જે ચિહ્નો તથા એની પાસેથી જે વસ્તુઓ મળી આવેલ તેની સાથે માહિતી મોકલી અને કોઈ પણ આવી વ્યક્તિ ગુમ હોય કોઈ પણ પોલીસ સ્ટેશનમાં ગુમ નોંધવામાં આવેલ હોય એની માહિતી માંગવામાં આવેલ હતી તથા પોલીસ દ્વારા ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સ મારફતે પણ લાશની ઓળખ કરવા માટે તથા બનાવનું સત્ય જાણવા માટે પ્રયાસ કરવામાં આવેલ આવી રહેલો હતો તે દરમિયાન ખંભાળિયા દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે પચીસ સપ્ટેમ્બર જે પોલીસમાં પોલીસ સ્ટેશનમાં જે લાસ્ટ મળવાનો સમય હતો એ સમયગાળાને અનુરૂપ પોલીસ સ્ટેશનમાં એક ચાલીસ વર્ષના મહિલા ગુમ થયેલ તે બાબતે ગુમ જાણવા જોગ હતી જેની બગવદર પોલીસ સ્ટેશનને માહિતી મળતા તે જે થનાર ખંભાળીયા પોલીસ સ્ટેશનમાં હતા જેનું નામ મમતાબેન વાઇફ ઓફ મૃત્યુજય પ્રધાન યાદવ ઉંમર વર્ષ ચાલીસ જેવો બંગલાવાડી વિસ્તારના રહેવાસી હતા એની તપાસ કરતા અને તેમાં ટેકનિકલ એનાલિસિસ હ્યુમન ઇન્ટેલિજન્સથી તપાસ કરતા અત્રે પોરબંદર ખાતે રામદેવ કાના ઉર્ફે સુકાભાઈ અમર રહેણાક સોઢાણા ગામ તથા જેઠા ઉર્ફે કાર્યો સન ઓફ સામતભાઈ ઓડેદરા જેઓ મજીમાણા ગામના રહેવાસી છે તે બંને લોકોએ આ મહિલાને કોઈ પણ કારણોસર બોલાવેલ હોય તેવી જાણકારી મળેલ જેથી ઊંડાણપૂર્વક સાક્ષીઓની તથા આ જે વ્યક્તિઓ છે એની તપાસ કરતા સંપૂર્ણ વિગત આ પ્રમાણે સામે આવેલ કે આ રામદે સન ઓફ કાનાભાઈ અમર તથા જેઠા ઉર્ફે કાર્યો સન ઓફ સામતભાઈ ઓડેદરા નાવોએ જે ખંભાળિયામાં ગુમ થયેલ મહિલા હતા મમતાબેન વાઇફ ઓફ મૃતુંજય પ્રધાન યાદવ તેમને શરીર સંબંધ બાંધી બાંધવા માટે આર્થિક વળતર આપી અને શરીર સંબંધ બાંધવા માટે આ બંને વ્યક્તિઓએ તેમણે રામદેવ અમરની વાડી જે સોઢાણા પાસે સોઢાણા ગામમાં આવેલી છે ત્યાં આગળ એમને બોલાવેલા હતા જે ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના સાંજના સમયે આ મમતાબેન આ રામદેને વાડીએ આવ્યા હતા તથા રામદેવ અને જેઠાએ આર્થિક વળતરના બદલામાં શરીર સંબંધ કાર્યાની વચ્ચે પૈસાની લેતી દેતી બાબતે માથાકૂટ થયેલ જેમાં પંદર હજારની જગ્યાએ કઈક પિસ્તાલીસ હજાર જેટલી રકમ આગીરે હતા એ બાબતની માથાકૂટ તેઓને થતા આ બંને આરોપીઓ રામદેવ અને

પ્લાસ્ટિકના કંતાન જેવામાં બાંધી અને ફટાણા ગામ ખાતે આવેલ વર્તુ નદી ઉપરના પુલ ઉપર બાઇકમાં લઈ જઈ અને નદીમાં તેને ડિસ્પોઝ કરી દીધેલ અને તે જ જગ્યાએથી આપણને આ જે ત્રણ થી ચાર દિવસ બાદ અજાણી મહિલાની ભોવાયેલી લાશ મળેલી હતી આમ બધા જે પુરાવાઓ ટેકનિકલ અને જે સાક્ષીઓ છે એના આધારે તપાસ કરતા તથા આરોપીઓને કબૂલાતના આધારે આ અકસ્માત મોત ઉપર ભગવદા પોલીસ સ્ટેશનમાં ગઈકાલના રોજ મૃત્યુનો હત્યાનો ગુનો નોંધવામાં આવેલ છે અને આજે આ બંને આરોપીઓ છે રામદેવ અમર તથા જેઠા ઓડેદરા તેમની અટક કરવામાં આવેલ છે અને હાલ આ બનાવની તપાસ છે એ મિયા પીઆઈ કરી રહ્યા છે